જય શ્રી રામ બોલો.
દોસ્તો, જોઈ શકો છો રાજકોટનો માહોલ, એક rajkot એક અયોધ્યા નગરી બની ગઈ છે. તમે વિડીયો જોઈ શકો છો.
રામ મંદિરની અંદર સ્વયંભૂ લોકો નીકળી પડ્યા છે અત્યારે અને એટલો ઉત્સાહ છે લોકો પાસે કે અમારે આપણે કેવું નથી પડતું કે તમે આવો અને આ રથને વધારો. લોકો સ્વયંભૂ, એટલી રંગોળી, એટલા લોકો બહાર આવી અને એટલો ઉત્સાહ જોવા મળે છે ને, તો આપણને એમ થઈ જાય કે ખરેખર અહીંયા સ્વર્ગ અને અયોધ્યા, શેરીએ શેરી અયોધ્યા અને જય શ્રી રામ, સાક્ષાત રામ અહીંયા પધાર્યા એવું લાગે છે અમને.
બહુ જ આનંદ આવે છે. વાત જવા દો, અયોધ્યા શું છે, rajkot નગરી સજાઈ હોય એવું લાગે છે.
કે છે કે અયોધ્યા રાજકોટમાં આવો એ રીતે માહોલ કે સ્વયંભૂ માણસો, એક પણ માણસ અત્યારે ઘરે નથી રહેતું કે પબ્લિક.
સારા મારો છે શ્રીરામ પ્રભુ એકવાર આવ્યા અયોધ્યા અત્યારે, તો એના ખુશીમાં તો બીજી દિવાળી ઉજવવાની આપણે. આવી દિવાળી તો કોઈ થઈ નથી એવી કરવાની. પાંચસો વર્ષ ગયા.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તમે જોઈ શકો છો રાજકોટમાં મિની અયોધ્યા બની ગયું છે, જેમાં ઠેર ઠેર શેરીઓ ગલીઓએ લોકોનો ઉત્સાહ ભારે જોવા મળી રહ્યો છે. જેમાં શેરીએ ગલીઓએ લોકોએ રંગોળી કરીને રામ ભગવાનને ફરી એકવાર આમંત્રિત કર્યા છે. તમે જોઈ શકો છો લોકોમાં ઉત્સાહ પણ સારો એવો જોવા મળી રહ્યો છે. લોકોની ખુશી પણ કાંઈક અલગ જ ટાઈપની જોવા મળી રહી છે, કારણ કે આ દિવાળીનો માહોલ ફરી એક વખત દિવાળી આવી હોય તેવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો રાજકોટમાં પબ્લિક ઘણી બધી એકઠી થઈ છે અને લોકોમાં ખૂબ જ સારો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કાંઈ ઘટે જ નહીં ને. ભગવાન શ્રી રામનું રથ જોઈને બધાને ઉમેદની.
અયોધ્યા.